હત્યા, હત્યાનો પ્રયાસ, ધાડ, લૂંટ, ખંડણી સહિતના અનેકો ગુનામાં વોન્ટેડ એવા આરોપીને સુરત પોલીસે ઓપરેશન ઘોસ્ટન લઈને બિહારથી પ્રવીણ રાઉતને ઝડપી પાડ્યો છે. સુરત સહિત ગુજરાત અને બિહારમાં ગુનાઓ આચરનારા હત્યા, હત્યા પ્રયાસ, ધાડ, લૂંટ, ખંડણી સહિતના ગુનાઓમાં 6 વર્ષથી નાસતા ફરતા કુખ્યાત પ્રવીણ રાઉત ઉર્ફે પિયાને બિહારથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. પોલીસ પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે બીજા રાજ્યના લોકોના નામે બોગસ સિમ કાર્ડ મેળવી તેનાથી સુરતમાં રહેતા પંટરો પાસેથી સુરતના વેપારી વર્ગનો માહિતી મેળવી તેઓને ડરાવી ધમકાવી તેઓ પાસેથી ખંડણી ઉઘરાવતો હતો. સાથે ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલુ રાખવા, શહેરમાં પોતાની ધાક ઊભી કરવા, પ્રજામાં ભય જળવાઈ રહે તે માટે વિરોધી ગેંગના માણસો સાથે જાહેરમાં મારામારી કરી તેઓ પર ફાયરિંગ કરી હત્યા પણ નિપજાવી છે. સાથે માથાભારે પ્રવીણ રાઉતે પોતાની તથા સાગરીતોની ગુનાહિત પ્રવૃત્તિઓ માટે આંગળીયા તથા હીરાના વેપારીઓને પણ લૂંટતો હતો.
પ્રવીણ રાઉત કરીને એક બહુ જાણીતું નામ છે, જે અગાઉ 17 જેટલા ગુનાઓમાં પકડાયેલા છે, સંડોવાયેલા છે અને હાલમાં પણ 4 ગુનાઓમાં વોન્ટેડ છે. આ 4 મર્ડરમાં, મર્ડરના પ્રયાસના ગુનાઓમાં, ધાડ, લૂંટ, ખંડણી ઉઘરાવવાના આ તમામ ગુનાઓમાં સંડોવાયેલા છે અને જેમ મેં વાત કરી, 4 ગુનાઓમાં હજુ વોન્ટેડ છે. આમાંથી એક ગુના કડોદરા પોલીસ સ્ટેશનના છે, એક પાંડેસરા પોલીસ સ્ટેશનના સુરત શહેરમાં છે, સુરત શહેરના બીજા એક ઉધના પોલીસ સ્ટેશનના ગુના છે અને બિહાર નાલંદામાં એક લૂંટના ગુનામાં વોન્ટેડ છે. 2015માં જે જગ્ગા માલિયા મર્ડરના બનાવ બન્યા હતા, આ મર્ડર થકી આ ગુનેગારે પોતાના વર્ચસ્વ જમાવવાના પ્રયાસ આરંભ કર્યા હતા. પછી જામીન 7 દિવસની એના ભાઈના બીમારીના લીધે 7 દિવસની જામીન મળતા ત્યારથી આ માણસ નાસ્તો ફરતો રહ્યો છે. આ મૂળ બિહાર જિલ્લા નાલંદાના ગોરવન ગામનો રહેવાસી છે. બિહાર, ઓડિશા, બંગાળ ત્યાંના જુદા જુદા સામાન્ય મજૂર વર્ગના ખેડૂતોના નામે લીધેલ સિમ કાર્ડના દુરુપયોગ કરીને કોન્ફરન્સ થકી પોતાના ઓળખીતા એના ગેંગના સભ્યો સાથે કોન્ફરન્સ કોલ ઉપર લઈને ભોગ બનનાર સાથે વાત કરતા હતા અને ખંડણીની માંગણી કરવાની એની પ્રવૃત્તિ ચાલુ હતી.
કેમ કે 2016થી આ માણસ પકડાયા નહોતા, તો અમારા માટે બહુ મોટું એક ટાર્ગેટ હતું. ઓપરેશન ઘોસ્ટ કરીને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ બહુ સુનિયોજિત નિયોજન કરીને વેલ પ્લાન્ડ રીતે એક પ્લાન ઓપરેશન ઘોસ્ટના નામે બનાયા અને જેના માટે બે પીએસઆઈ અને બીજા છ માણસોની ટીમ બિહાર ગઈ અને ત્યાં બિહાર એસટીએફના અધિકારીઓની અમને બહુ સારી મદદ મળી. ઘણા લાંબા સમય સુધી ત્યાં તમામ પ્રકારની લીડને ફોલો કરતાં કરતાં છેલ્લે એને પકડવામાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળી.
ઓપરેશન ઘોસ્ટ હેઠળ સુરત પોલીસે હાલ તો કુખ્યાત ખૂંખાર આરોપી પ્રવીણ રાઉતને ઝડપી પાડ્યો છે. અગાઉ પણ અનેકવાર તે પોલીસ સાથે ઝડપાઈ ચૂક્યો છે, ત્યારે હાલમાં કડોદરા, પાંડેસરા, ઉધના અને બિહારના નાલંદા જિલ્લાના તેની વિરુદ્ધ ગુનો પણ નોંધાયો હોય તે ગુનામાં પોલીસે હવે તેની ધરપકડ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.